અહીંયા વીજળી પડીને આખામાં ગુફા બનાવી નાખી. ટાવર વ્યો ગયો? કોને વ્યો ગયો?
મારે
તારે કેમ બેઠતા હશે અંદર? કેટલી ગરમી થાય છે અંદર? આવા શિયાળામાં પણ અંદર કેટલી ગરમી થાય છે? બાપુને પણ ખબર નથી કેટલો સમય જૂની છે ગુફા પણ. હેલો, નમસ્તે, સલામ, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ અને આપણા નવા વિડીયોમાં. સો ફ્રેન્ડ્સ, આજે અમે આવી ગયા છીએ વીજળી બારું, જે મહુવાનું અત્યારના બેસ્ટ લોકેશન કહેવાય છે. ફોટોશૂટ માટે ફરવાલાયક સ્થળ બહુ મસ્ત છે. અને વીજળી બારાની ખાસિયત એ છે કે અહીંયા વીજળી પડીને ગુફા બની ગયેલી છે. તો તમને બતાવું કઈ રીતનું શું છે શું નહીં છે. તો આ છે અહીંયાનો ઉપરનો ભાગ. અહીંયા વીજળી પડીને આખામાં ગુફા બનાવી નાખી અને પછી ઉપર ઓલું થયેલું છે અંદર. આ તમે જોઈ શકો છો, અંદર આવી રીતનું છે. ને આ કાંઈ કાંઈનું લોકેશન છે અત્યારે. તો ચાલો નીચે જઈને તમને બીજું જે કાંઈ હોય એ પણ બતાવીએ.
સારું છે એમ કહેતો છે ભાઈ.
એ ટાવર વ્યો ગયો?
હા.
કોને વ્યો ગયો?
મારે
તારે વ્યો ગયો? તારે નથી ગયો. તો સાથે આરીફ, રેહાન, રઈસ ને નવાજ. તો ચાલો.
હાલો હવે.
ને આ હામાં છે સુરજ દાદા. તો હાલો હવે હેઠે જઈએ ને બતાવું.
હાલો આમ જાવી, આમ જાવી, આમ.
તો ત્યાંથી પહેલા તમારે અહીં આવી જવાનું છે નીચે. પછી અહીંયા તમે જોઈ શકો છો, આ છે રસ્તો અંદર જવાનો. જોઈ શકો છો અહીંયા તમે ફોટોશૂટ ચાલી રહ્યું છે. હોય ફોટાના શોખીન હોય તમે તો અહીંયા આવી જજો, અહીંયા બહુ મસ્ત ફોટા આવે છે. હાલો ને ભાઈ, હાલો ને હવે, નકર અહીંયાની હાંજ પડી જવાની છે. તો અરે આને આ ધરાતો જ નથી. આ અમારે એવો છે ને, આ ફોટામાં ધરાય જ નહીં ક્યારેય.
અહીંયા રોડ બનાવી નાખો.
ઉતરો ઉતરો, હાલો ધીમે ધીમે હોય કે હમ. તો આ છે વીજળી બારું અને અહીંયા મહાદેવનું મંદિર પણ છે, જે મેં એકવાર તો વિડીયો બનાવી નાખેલો છે, પણ આ તો છે ને અમે આવ્યા હતા તો મેં કીધું પાછો એકવાર વિડીયો બનાવી નાખીએ. અહીંયા અંદરની સાઈડમાં અહીંયા ક્યાંક અંદર નીચે મંદિર પણ છે. ઠીક છે. લાઇટ કરવું.
તો આવું છે અંદર કંઈક મંદિર જે તમને મેં બતાવ્યું. તો અંદર એ બાપુ પણ બેઠા છે એક, જે અહીંયા જ રહે છે. એ કેમ બેઠતા હશે અંદર? કેટલી ગરમી થાય છે અંદર? આવા શિયાળામાં પણ અંદર કેટલી ગરમી થાય છે નહીં? તો પાણી અહીંયા સુધી આવતું હશે. અહીંયા આ બધું ભીનું છે, અહીંયા જોઈ શકો છો તમે, આ બધું ભીનું છે અહીંયા. તો અહીંયા સુધી પાણી આવતું જ હશે લગભગ. અહીંયા ઊભો હોય તો એમ લાગે આગળ પડી જવાનું છે બધું. તો ચાલવામાં ધ્યાન રાખજો, પગ પગ લપસે અને પડો તો એનું ખાસ ધ્યાન રાખજો, કેમ કે આ બધું ચીકણું ચીકણું છે. તો એક ઈ કે બાપુ સાથે વાત કરતા અમને એ પણ ખબર પડી કે આ ગુફા વર્ષો જૂની છે. બાપુને પણ ખબર નથી કેટલો સમય જૂની છે ગુફા, પણ વર્ષો જૂની ગુફા છે. ઉપર વીજળી પડીને આ ગુફા બની ગઈ, જે તમને મેં બતાવ્યું વિડીયોમાં. અમરનાથ મંદિર છે જે એનું બીજો નંબર આવે આનો, આ મંદિરનો એમ કહે છે બાપુ. બાકી બીજું મને કઈ ખબર નથી વધારે, પણ તમે બીજું જે કહ્યું એ ખબર તમે સર્ચ કરી લેજો. ઠીક છે. ક્યાં જવું?
આમ જાવી ઉપર હવે ચડવી.
ત્યાં શું છે ઉપર? હવે અહીંયા હુઈ જાઉં ગુફામાં જ સાંજે.
ઉપર હવે ચડવી, હવે ઘેરે જાવી. ઘેરે વ્યા જાવી.
સવારે વ્યા જાઉં ગુફામાં હુઈ જાઉં આજે.
અહીંયા ન હોવાય, ત્યાં બીક લાગે.
હું લેવાનો હું અહીંયા બાપુ છે ને, બાપુ હુઈ જાઉં આજે આપણે. તો હવે અહીંયા ફોટોશૂટ બોટોશૂટ બધું થઈ ગયું છે ને હવે જઈએ છીએ હવે ઉપર. તો હાલો ઉપર જઈને તમને મળવું પડે, કેવું પડે ને.
બધાના બધાના કાઢવા પડે આ રાતથી હવે.
સાચી વાત છે. ના ના છે બધા હા કાઢવા પડે.
બહાર કાઢવા પડે.
તો ફાઇનલી બહાર આવી ગયા અમે.
જોઈ શકો છો અંધારું થઈ ગયું છે હવે.
એ જ તમે પાડો.
ટાઈમ 6:10 થઈ છે ને આને હજી ફોટાનું ભૂત ઉતરતું નથી.
તો આ બે હજી બહાર નથી નીકળતા. આ લોકોને હજી ફોટાનું ભૂત ઉતર.
તો કીધું ને તમને બેસ્ટ ફોટો લોકેશન, તો બેસ્ટ એટલે બેસ્ટ ફોટો લોકેશન છે, કેમ કે અહીંયા ઘણી રીતના તમે ફોટા પાડી શકો છો. અને અત્યારે અમે ઉપર આવી ગયા છીએ અને અહીંયા આવવાનો રસ્તો એમ છે કે તમારે પહેલાં આવી જવાનું છે મહુવાથી બંદર. બંદર થાય છે મહુવાથી 5-5.5 કિલોમીટર. તો મોસ્ટ પ્રોબેબલી તો તમને મળી જશે બંદરનો રસ્તો. પછી બંદર આવીને તમારે પૂછવાનું છે ત્યાંના લોકલ કોઈ પણ હોય એને પૂછી લેવાનું કે ભાઈ વીજળી બારા જવું છે, તો એ તમને લોકલ પણ એનો રસ્તો દેખાડી દેશે. ઠીક છે, તો મહુવાથી લગભગ 7-8 કિલોમીટર થાય છે વીજળી બારું. તો આવો ને ફોટોશૂટ કરો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો જરૂર. વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે યાર વિડીયો જોઈને વેચો છો, સબસ્ક્રાઈબ કરતા નથી યાર. તો ચાલો હવે જઈએ ઘરે અને આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો જરૂર. વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. Keep loving, keep supporting and bye bye.